સેવા સહકારી બેંક દ્વારા ભેંસાણના ખેડૂતોએ ધિરાણ ન લીધેલું હોવા છતાં નોટિસ આપવામાં આવી રહી છે. આજે ખેડૂતો જિલ્લા સેવા સહકારી બેંકના મધ્યસ્થ કાર્યાલય પહોંચ્યા હતા અને ખેડૂતોને નોટિસ આપવામાં આવી હતી. આ સાથે જ નોટિસ બંધ કરી અને ધિરાણ આપવા માટેની રજૂઆત પણ કરી હતી. તો ભેંસાણ તાલુકાના છોડવડી, વાંદરવડ જેવા ગામમાં મંડળીઓ દ્વારા ખેડૂતોના નામે લાખો રૂપિયાનું ધિરાણ કરી દેવું કરવામાં આવ્યું છે અને ખેડૂતોને તેની જાણ પણ કરવામાં આવી નથી. ગત વર્ષ દરમિયાન આ કૌભાંડ સામે આવ્યું હતું અને જિલ્લા સેવા સહકારી બેંક દ્વારા મંડળીના પ્રમુખ, મંત્રી સહિતના લોકો સામે પોલીસ ફરિયાદ કરી અને તેમની હકાલપટ્ટી પણ કરી હતી. પરંતુ આજ દિન સુધી જે ખેડૂતોને સામે ધિરાણ લેવામાં આવ્યું છે તે તમામને નોટિસ આપવામાં આવી રહી છે અને આ ધિરાણની રકમ અંદાજિત એક ગામમાં છ કરોડની આજુબાજુમાં પહોંચી છે. ત્યારે આવા ખેડૂતો પાસે ભરવા સક્ષમ નથી અને હવે ધિરાણ બાકી હોવાથી નવું ધિરાણ પણ આપવામાં આવતું નથી, જેથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.
ઉપાડવાના હતા એનાથી પણ ત્રણ ગણા પૈસા ઉપાડેલા છે આ લોકોએ, અને મારા અંદાજે છ લાખ રૂપિયા ઉપાડેલા છે મારા ખાતામાંથી, અને જે મને જાણ પણ નથી કોઈ જાતની, બરોબર, જે મને જાણ પણ નથી અને ખબર પણ નથી. જ્યારે મને ખબર પડી ત્યારે એનું એક વર્ષ થઈ ગયું હતું, બરોબર, જ્યારે બેંકનો એક પણ મેસેજ પણ નહોતો આવ્યો મારા ખાતા.
જુનાગઢ સહકારી મંડળી બેંકને આવેદનપત્ર આપવા આવ્યા હતા કે અમારે ખેડૂતને ખોટો અન્યાય કરેલો છે, કે એટીએમ કાર્ડનો ઉપયોગ કરી ખોટા પૈસા ઉપાડેલા છે અને ચેકમાં ડુપ્લિકેટ સહીઓ કરીને પૈસા ઉપાડેલા છે. અને મારા ખાતામાંથી ચાર લાખ ને દસ પંદર હજાર જેવા આશરે ઉપડેલા છે. એવા દરેક ખેડૂતના ખાતામાં પૈસા લીધેલા છે.
અમારા ગામમાં જિલ્લા મંડળીમાં કૌભાંડ થયેલું છે છ કરોડનું. એમાં મંત્રી અને મેનેજર ભેસાણ ડિસ્ટ્રિક્ટ બેંકના અને બધાએ મળીને કૌભાંડ કરેલું છે. જે કે મારે એક્સિસ બેંકમાં ઓલરેડી બોજો હતો બે હજાર ઓગણીસથી અને નવો બોજો ઉપાડી લીધો છે. ઓલરેડી સાત બારમાં બોજો હોવા છતાં આ લોકોએ બોજા ઉપાડી લીધા છે. દસ લાખના, પંદર લાખના, જે જે ખેડૂના જેટલા ઉપાડવાના હતા એટલા બધા પૈસા ઉપાડી લીધા છે. સરકારશ્રીને અમારી વિનંતી છે કે આમાં આકરા પગલાં લે અને ખેડૂતને ન્યાય મળે એવું કંઈક કરે.
આજે મુદ્દો હતો એ જૂની ધારી કુંડાળી, વાંદરવડ અને છોડવડી એ મંડળીઓમાં જે ગયા વર્ષે તો તેની પહેલાના વર્ષોમાં જે ફ્રોડ થયેલા છે, જે ઉજાગર થયા ગયા વર્ષે અને બેંકે એના વિરુદ્ધ કાર્યવાહી કરેલી છે, એ બાબતનો જ મુદ્દો હોય એવું મને લાગે છે. પહેલા તો બેંક જે ધિરાણ કરે છે મંડળીઓ કરતી મંડળીઓને કરતી હોય છે અને મંડળીઓ મારફત બેંક ધિરાણ કરતી હોય છે, એટલે અને મંડળી એક સ્વતંત્ર સંસ્થા છે. હવે મંડળી દ્વારા જે રેકોર્ડ રજૂ થાય છે એના અનુસંધાને બેંક કામ કરતી હોય છે કામગીરી. એટલે આમાં જ્યાં પણ બેંકને ચૂક લાગેલી હતી અથવા તો જ્યાં પણ બેંકના સ્ટાફ પણ ઇન્વોલ્વ હતા તો સ્ટાફ વિરુદ્ધ પણ બેંકે કાર્યવાહી કરેલ છે અને મંડળીઓમાં જે મંડળીઓના મંત્રી હોય કે કમિટી મેમ્બર હોય કે પ્રમુખ હોય તો એના વિરુદ્ધ પણ કાર્યવાહી કરેલ છે.